કેમ છો મિત્રો? હું છું મહેશ અને સ્વાગત છે તમારું MRT Dilse ચેનલમાં. જો મિત્રો, તમે ઇકો ગાડીની વાત કરતા હતા, ઇકો ગાડી લેવાની ઘણા લોકોની કમેન્ટ આવતી હતી કે અમારે ઇકો ગાડી જોઈએ છે, તો હું તમારી સમક્ષ એક નવી ઇકો ગાડી જેની કન્ડિશનનો વીડિયો તમારી સમક્ષ લઈને આવી ગયો છું. તો તમે ગાડીની કન્ડિશન જોઈ અને એક હું તમને નંબર આપીશ, એ નંબર પર કોલ કરી અને ગાડી નંબર બોલજો. જે ગાડીની તમને પસંદ આવે એ ગાડી નંબર બોલી અને એની વધારાની ડિટેલ તમારે જોઈતી હોય એ લઈ શકો છો. જેવી કે લોન કેટલી થશે, ડાઉન પેમેન્ટ કેટલું ભરવાનું થશે, એના પર લોન કેટલી છે કે નહીં, ઓનર કેટલા છે, ઇન્સ્યોરન્સ ચાલુ છે કે નહીં, પ્લસ લોન કેટલી થશે, કઈ ફાઇનાન્સમાં થશે, લોન માટેના કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર છે, એ તમામ માહિતી તમને આપવામાં આવશે. ગાડીની શું કિંમત રાખેલી છે, તમામ માહિતી તમને એ કોલથી આપવામાં આવી જશે. અમારો પર્પસ શું હોય છે કે તમને એક સારી કન્ડિશનની ગાડી મળે, એટલા માટે અમે ગાડીનો વીડિયો બનાવી અને ગાડીની કન્ડિશન તમને બતાવી દેતા હોઈએ છીએ, બરાબર? લેવી ના લેવી એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે. જો તમને પસંદ આવે, એટલા ભાવમાં તમને પસંદ આવે છે, તો તમે રૂબરૂ આવી ગાડી ચેક કરી અને તમે લઈ જઈ શકો છો. કારણ કે અમારું ફક્ત ને ફક્ત ફરજ છે તમને ગાડી બતાવવાની, ગાડીની કન્ડિશન બતાવવાની. ગાડી લેવી ના લેવી, એટલા ભાવમાં લેવી કે ના લેવી, એ બધું તમારા ઉપર ડિપેન્ડ છે, બરાબર? તો મહેરબાની કરી રૂબરૂ આવી એકવાર તમે પણ ચેક કરજો અને અમારી ફરજ અમે બજાવી. તમે પણ જો લેવાના હોય તો ફક્ત તમે વીડિયો જોઈને જ પસંદ કરશો એવું તો છે નહીં. તમે પણ રૂબરૂ આવી પસંદ કરો, જોવો, પછી જ ગાડી ખરીદો. અને હું આ તમને નંબર આપી રહ્યો છું, આ સ્ક્રીન પર તમે નંબર જોઈ શકો છો, એ નંબર પર તમે વધારાની માહિતી પણ લઈ શકો છો, બરાબર? આ હતી ગાડીની ફૂલ કન્ડિશન. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાર સુધી વંદે માતરમ.